શું તમે જાણો છો એક એવા યોદ્ધા વિશે જેણે પોતાના જીવનમાં અનેકો યુદ્ધો લડ્યા અને વિજય થયા? એક એવા યોદ્ધા જે પોતાના કુળની મર્યાદાના રક્ષણ માટે પોતાના પ્રાણોની આહુતિ આપવા પણ તૈયાર રહેતા, જેમનું નામ છે અમરસિંહ, મેવાડના વીર યોદ્ધા. મેવાડના શૂરવીર, એક દીપ્ત યોદ્ધા મથલ ભવન શ્રી અમરસિંહ, મહારાણા પ્રતાપના ધર્મભક્ત પુત્ર, જેમણે મેવાડની સંપ્રભુતા માટે અનોખું બલિદાન આપ્યું. આજે આપણે તેમને યાદ કરી તેમની મહાન કથાને ઉજાગર કરીશું. અમરસિંહનો જન્મ પંદરસો ઓગણસાઠમાં મેવાડના ગૌરવશાળી પરિવારમાં થયો હતો. તેઓ મહારાણા પ્રતાપના મોટા પુત્ર હતા. બાળપણથી જ અમરસિંહે શસ્ત્રવિદ્યા અને યુદ્ધ કલા શીખી અને રાજપૂત પરંપરા અનુસાર હિંમત અને શૌર્યનો અભ્યાસ કર્યો. નાની ઉંમરે જ તેમણે તલવારબાજી, ઘોડસવારી અને યુદ્ધની નીતિમાં પારંગતતા મેળવી. તેમની માતા અજમદે પાવર અને પિતા મહારાણા પ્રતાપે તેમને ન્યાય અને ધર્મનો માર્ગ દર્શાવ્યો. અમરસિંહનો યુદ્ધ ક્ષેત્રમાં પ્રથમ પ્રભાવશાળી દેખાવ પંદરસો છોતેરની હલ્દીઘાટીના યુદ્ધમાં થયો. આ યુદ્ધમાં તેઓએ તેમના પિતાને મજબૂત સહકાર આપ્યો અને મુગલો સામે બહાદુરીથી લડ્યા. મહારાણા પ્રતાપની જેમ અમરસિંહે પણ ગેરીલા યુદ્ધની રણનીતિ અપનાવી. તેઓ મોગલ શિબિરો પર અચાનક હુમલો કરતા અને તેમની સંયુક્ત કૂટનીતિને ખંડિત કરતા. અમરસિંહે મોગલ શાસકો અકબર અને જહાંગીર સામે કુલ સત્તર યુદ્ધો લડ્યા. દરેક યુદ્ધમાં તેમણે મેવાડની રક્ષા માટે પોતાનું પરાક્રમ દર્શાવ્યું. સોળસો પંદરમાં મહારાણા પ્રતાપના અવસાન પછી અમરસિંહ મેવાડના નવા શાસક બન્યા. તેમણે રાજકારણમાં મજબૂત કવાયત કરી અને મેવાડની સંસ્કૃતિ અને પરંપરાને જાળવી રાખી. ઈસવીસન સોળસો પંદરમાં મેવાડની સ્થિરતા માટે અમરસિંહે મોગલ બાદશાહ જહાંગીર સાથે શરતી સંધિ કરી. આ સંધિથી મેવાડનું શાસન સ્વતંત્ર રહ્યું, પરંતુ મોગલો સામે યુદ્ધ થતું બંધ થયું. ઈસવીસન સોળસો વીસમાં અમરસિંહે આ સંસારને અલવિદા કહી. તેમના પુત્ર કરણસિંહે તેમના વારસાને આગળ વધાર્યો અને મેવાડની મહાન પરંપરાને જીવંત રાખી. મહારાજા અમરસિંહે તેમના શાસન દરમિયાન મેવાડની ભવિષ્યની સુરક્ષા માટે યત્નશીલ પ્રયાસો કર્યા. તેમની શૌર્યગાથા આજે પણ રણછોડ રાજપૂત પરંપરાનું પ્રતીક છે. આજે આપણે એવા મહાન યોદ્ધા મહારાણા પ્રતાપના શૂરવીર પુત્ર અમરસિંહને નમન કરીએ. તેમના ત્યાગ અને હિંમતથી ભારતભરમાં રાજપૂત શૌર્યની વાતો પ્રેરણાદાયક બની રહી છે. જય એકલિંગજી, જય મેવાડ. જો તમે અમરસિંહ વિશે કે તેમના યુદ્ધ વિશે જાણવા માંગતા હોય તો કમેન્ટ કરો પાર્ટ ટુ. અને આવી જ રસપ્રદ અને પૌરાણિક વાર્તાઓ વિશે જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનને હિટ કરો.